કબીર સાહેબ કાશી નગરીમાં પ્રગટ થયા પછી ખરેખર એકસો ને ઓગણીસ વર્ષ કાશીમાં રહીને પંડા લોકોનું જુલમ, બાદશાહ લોકોનું જુલમ, કાશીમાં મરે એ સ્વર્ગ ધામ જાય અને મગરમાં મરી જાય એ ગદ્દા અવતારે. આ બધું પાખંડીને દૂર કરવા માટે સદગુરુ કબીર સાહેબે પોતે ભક્તિ નો પ્રકાશ પ્રકાશ કરતા કરતા બાદશાહ લોકોને બધાને જુલમમાંથી મુક્ત કરાવીને છેલ્લે કાશી બિજલી કા પઠાણ બહુ જેવો બારવટ ભાવ મોટો બાદશાહ હતો અને એને ચેતાવવા માટે સદગુરુ કબીર સાહેબ છેલ્લે એકસો વીસ વર્ષ, છેલ્લે એક વર્ષ માટે મગરમાં જઈને દેહ છોડ્યા પછી આજે ત્યાં મોજૂદ છે. છસો એકર જમીન સદગુરુ કબીર સાહેબના નામની છે અને ત્યાં જે જમીનમાંથી ઉપજ આવે એ આખા જેટલા કાશીમાં મગરમાં કબીર સાહેબના જ્યાં ગાદી હોય ત્યાં બધે અનાજ પહોંચવે સાહેબ.
જોઈ આવેલા. અમે ખેતર બી જોઈ આવેલા.
અને ખરેખર મગરમાં તમે કબીર સાહેબનું ત્યાં જે જગ્યાએ કબીર સદગુરુ કબીર સાહેબ ધ્યાન કરતા હતા ત્યાં મોટો નીચે અંદર વીસ થી પચીસ ફૂટ અંદર ધ્યાન બેસવા માટે એમણે આખી રચના બનાવી છે.
જિલ્લો.
અને સદગુરુ કબીર સાહેબ એક બાજુ મંજાર છે, બિજલી કા પઠાણે મંજૂર મંજાર બનાવ્યું છે અને સામે આપણો સદગુરુ કબીર સાહેબનું મંદિર છે. અને એ મંદિરમાં જ્યારે સદગુરુ કબીર સાહેબ ત્યાં ધ્યાન કરતા હતા અને ધ્યાન કરતા હતા અને ધ્યાન કરતા કરતા બધા બાદશાહો લોકો એમની પાખંડી, એમની જે મનોવૃત્તિ એને બધી ભસ્મ કરીને સદગુરુ સાહેબે બધાને એકતા કરી. સદગુરુ કબીર સાહેબ એક ભક્ત હતા પણ ક્રાંતિકારી હતા. લોકોને સમજાવી લોકો સાથે હળી મળીને રહે અને એવી એમના પર વૃત્તિ હતી. અત્યારે પણ મગરમાં વિશારદાસ સાહેબ કરીને છે અને તે જેટલા સંતો જાય, જેટલા મહંતો જાય, જેટલા માતા બહેનો વડીલો જાય એમના જોડે બેસીને જ જમે છે સાહેબ. આટલી મોટી વૃત્તિ એ વિભૂષી છે. એટલે સાહેબ કહેતા હતા આખા ગુજરાતમાં નહીં પણ ભારત દેશથી વિદેશથી ગમે તે કબીર સાહેબના હંસ હોય, મહંત હોય, એમના હું સાથે બેસીને જમું. આ એકતાનું પ્રતીક છે, વાળાપંથી નહીં. હમણાં તો ઘણા બધા મહંતો એવું થઈ ગયું છે કે આ મારી ગાદી, પેલી ગાદી, પેલી ગાદી, એવું નહીં. કબીર સાહેબનું નામ આવે એટલે એક જ હોવું જોઈએ. કબીર ખડા બજાર મેં સબકા માગે ખેર, ના કિસી કા દોસ્તી ના કિસી કા વેર, આવું હોવું જોઈએ. ઘણા બધા મહંતોને અજ્ઞાન સ્વરૂપમાં ઘણા ગાદી ગાદીવાદી, પંથાવાદી આ બધું કાઢવા માટે સદગુરુ કબીર સાહેબ એક જ એવા ઓલિયા હતા કે આખા દુનિયામાં ડંકો વગાડી દીધો.
તમારી વાત આ છે ઠીક.
આટલું જ કહીને મારી વાણીને અહીંયા વિરામ આપું. ખરેખર આ બાળ શિશુ કઈ મહાન જોગી, મહાન એવા ભણનારો તો ભણીને માસ્તર ભણાવનારો ભણીને આ જતો રહે, પણ એને જો આવી સાત્વિક યજ્ઞની આશીર્વાદથી એ બાળક આવતીકાલે શું થશે તે તો આપણે નક્કી કરવાનું છે. તો ખરેખર મારા નગીન સાહેબને બધાને પરિવારને સુખમય જીવન જીવવા માટે મંગળદાસ સાહેબ એમ એમના પિતાશ્રી મગનદાસ સાહેબના ખરેખર સાનિધ્યમાં આજ સુધી ટકાવી રાખ્યું અને ટકશે એવી મારી વાણીને અહીંયા વિરમું છું સાહેબ, બંદગી સાહેબ.